બે હજાર બાવીસ ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને આખા ગુજરાતમાં એકતાલીસ લાખ મત મળેલા. કેટલા? એકતાલીસ લાખ મત મળેલા. ચૌદ ટકા મત મળેલા. કેટલા? ચૌદ ટકા. એ ચૌદ ટકા લાવવા માટે ભાજપની સ્થાપના ઓગણીસો બાવન માં થઈ હતી. કઈ સાલમાં? ઓગણીસો બાવન માં. અને ઓગણીસો ને પંચ્યાસી માં, નેવું માં પહેલી વાર એને ચૌદ ટકા મત મળેલા. તો તમે બાવન થી પંચ્યાસી ગણી લો, પાંત્રીસ વર્ષ થશે. જે ચૌદ ટકા એ ભૂગતા ભાજપને કેટલા વર્ષ લાગેલા? પાંત્રીસ વર્ષ. આમ આદમી પાર્ટી આપ સૌના આશીર્વાદ અને પ્રેમથી છ મહિનામાં સીધી ચૌદ ટકા એ પહેલી એન્ટ્રી મારી છે. એટલે જે પાંત્રીસ વર્ષનો પલ્લો એમને કાપ્યો, એ પલ્લો આપણે બધા ભેગા થઈને કેટલા મહિનામાં કાપ્યો? છ મહિનામાં. એકતાલીસ લાખ મત મળ્યા. એને રાઉન્ડ ફિગર આપણે ગણીએ ને ચાલીસ લાખ ગણીએ. કેટલા? ચાલીસ લાખ. માની લો કે ચાલીસ લાખમાં એક મત મારો હતો, એક મત મારો હતો. મારા પરિવારમાં ઓછામાં ઓછા ચાર જણા અઢાર વર્ષથી ઉપરના છે ને, એવું દરેક પરિવારમાં હોય. કેટલા જણા? ચાર. એમાંથી મેં એક મત આપ્યો, મારા બાપાએ નો આપ્યો. જૂનવાણી હતા ને, અમે કે કોંગ્રેસને ભાજપને જ મત દીધા, એટલે તો તમને ભૂખ દીધી બે ભેગા થઈ. મારા દાદા કે અમે કોંગ્રેસ વાળા. હા, કોંગ્રેસની પેઢીઓ વહી ગઈ, હજી તમારી એ માનસિકતા બદલતી નથી. ભૂખ માટે ઈ જેટલા જવાબદાર છે ને એટલા ને એટલા આપણે છીએ. કેમ કે આપણે પસંદ કરીએ છીએ, તમે આવો ઓલામાં હરખી મજા ન આવી. તો હું માની લો કે આમ આદમી પાર્ટીમાં આગલી ચૂંટણીમાં હતો, મેં મત આપ્યો. આ વખતે હું મારા પપ્પાને કહું કે પપ્પા, આમ આદમી પાર્ટીને આવનારી ચૂંટણીમાં મત આપો ને. એટલે મારા પપ્પા કે મને શું ફાયદો થશે? એટલે હું એવું કહું કે પપ્પા, તમે ખેડૂત છો, જેમ તમે એવું પૂછો છો કે મને શું ફાયદો થશે, એવું પંજાબના લોકોએ પૂછ્યું હતું કે આમ આદમી પાર્ટીની સરકાર બને તો અમને શું ફાયદો થાય? તો આમ આદમી પાર્ટીએ એવું કીધું હતું કે જો અમારી સરકાર બને તો અમે ખેડૂતોની લાઇટ છે ને એ ચોવીસ કલાક આપશું અને તદ્દન મતલબ કે હાવ મફત, એક રૂપિયો લીધા વગર, આવું કીધું હતું. પછી ચૂંટણી આવી, બધા ખેડૂતો લોકો ભેગા થઈને કીધું કે હાલો વાંધો નહીં, આમ આદમી પાર્ટી એકસો સત્તર માંથી બાણું ધારાસભ્ય જીતા. કેટલા? બાણું. સાહેબ, પેલો નિયમ શું આવ્યો ખબર છે? કે ખેડૂતો તો ઠીક, પણ આખી પંજાબની જેટલી પ્રજા છે એ બધાને લાઇટ મફત. ખેડૂતોને તો મફત જ, પણ બાકી સામાન્ય પ્રજા છે એના માટે પણ લાઇટ મફત. ફાયદો થયો કે ન થયો? બીજું તો કે હમણાં પૂર આવ્યું, પંજાબમાં પૂર આવ્યું. પંજાબમાં પૂર આવ્યું એટલે ચાર જ દિવસમાં મુખ્યમંત્રીએ જાહેરાત કરી દીધી કે જેટલા જેટલા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાણા છે એને એક વીઘાના આઠ હજાર, એક વીઘાના કેટલા? આઠ હજાર, એક એકરના વીસ હજાર અને એક હેક્ટરના પચાસ હજાર રૂપિયા સરકાર દોઢ મહિનામાં ખાતામાં જમા કરી દેશે, ચિંતા ના કરો. કે આ ચાર જ દિવસમાં નિર્ણય લઈ લીધો. પછી માની લો કે કોઈના પશુ તણાઈ ગયા હોય, કોઈનું મિલકતમાં કંઈક નુકસાન થયું હોય, તો એનું જે પણ આપણે ગણી લેશું થતું હશે એ સરકાર ભોગવી દેશે. પાણીમાં પૂર આવ્યું ને તો ખેતરમાં રેતી આવી. રેતી તમે વેચાતી લ્યો છો અહીંયા? ઓકે, ટનના ભાવે વેચાય છે. એક ગાડી આવે ને એટલે પચીસ ત્રીસ હજારની થાય છે. તો એ પ્રમાણે ખેતરમાં જેટલી રેતી હતી ને એ બધી કીધી ખેડૂતોને વેચી નાખો, જે પૈસા આવે ને બધા તમારા, સરકારને આમાંથી કાંઈ જોતું નથી. ખાલી કેટલા દિવસમાં? ચાર દિવસમાં. હવે હું મારા પપ્પાને એવું કહું કે આવું ગુજરાતમાં કેમ ન થાય? જો તમારી ઈચ્છા હોય ગુજરાતમાં આવું કરવું છે તો આમ આદમી પાર્ટીને ખાલી એક મત આપો. બોલો, મારા પપ્પા માને કે ન માને? એટલે એક માની ગયા. હવે વારો આવ્યો મારા મમ્મીનો. મારા મમ્મીને હું કહું કે મમ્મી, દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર બની એટલે દિલ્હીમાં કોઈ પણ મહિલા બસમાં બેસે ને તો તમારે જે જગ્યાએ જવું હોય જવાની છૂટ, એક રૂપિયો ટિકિટ આપવાની નહીં. કોઈ પણ મહિલા, એવું નહીં કે દિલ્હીની જ મહિલા, આપણે કદાચ આપણી મા માતા સાથે, બહેન સાથે, પત્ની સાથે દિલ્હી ફરવા ગયા હોઈએ અને બસમાં બેસીએ તો એની ટિકિટ લેવાની નહીં. તો ગુજરાતમાં આવું થાય તો સારું કે નહીં? આપણું પડોશમાં રાજ્ય છે રાજસ્થાન, ત્યાં ગેસનો બાટલો સાડી ચારસો નો આવે છે. કેટલાનો? સાડી ચારસો નો. કેમ? તો કે ત્યાં ભાજપની સરકાર છે. તો અહીં ગુજરાતમાં કોની છે? હે, ભાજપની છે? તો ત્યાં સાડી ચારસો બાટલો દે છે, અહીંયા આપણને કેટલા દે છે? કેમ? તો કે ગુજરાત સમૃદ્ધ રાજ્ય છે, અહીંયા પૈસાની કોઈ લોકો પાસે તાણ નથી. આવું કઈ કે તાળ કાઢી નાખી આપણી હાથ પેઢીઓ આમને એમ કાઢી નાખી આ લોકોએ. અહીંયા બાટલો નવસો રૂપિયા બોલો, કાં તો ન્યા ખોટું છે ને કાં અહીંયા ખોટું છે. ખ્યાલ પડે છે? તો હું મારી માને કહું કે માં, આ વખતે ખાલી એક મત ફેરવી નાખ ને, આ ઉપર આમ જો આમ હાવણાનું બટન દબાઈ દે, ગેસનો બાટલો સાડી ચારસો નો, લાઇટ બિલ મફત. એટલે મારી માએ કે વાંધો નહીં, હાલો આ વખતે આમ આદમી પાર્ટી. મારો ભાઈ છે, જુવાન છે, સરકારી નોકરીની તૈયારી કરે છે. ઓકે, હું એને કહું કે એક તો આમાં જો ભરતી બહાર પડતી નથી, પડે તો પેપર ફૂટી જાય, પેપર ન ફૂટે છેલ્લે સેટિંગ થઈ જાય, તારી જિંદગીના દસ વર્ષ આમને આમ કાઢી નાખ્યા, એના કરતા એક કામ કરીને આ વખતે એક બટન બદલી નાખને. પંજાબમાં સરકાર બની ત્રણ વર્ષ ત્યાં પંચાવન હજારથી વધારે સરકારી નોકરી આપી છે. અને અહીંયા હોમગાર્ડ મિત્રો બેઠા છે, આપણે હોમગાર્ડ મિત્રને પૂછવું હોય તો પૂછી લેજો, એમનો પગાર છે ને ત્રણસો થી ચારસો રૂપિયાની વચ્ચે છે. એટલે મહિનાના બાર હજાર જેટલો પગાર થાય. કેટલો? બાર હજાર. ઈ માણસ છે ને ગુજરાતમાં, સેમ પંજાબમાં આવો જ માણસ, આવી જ વર્દી, આટલો જ ટાઈમ, પગાર કેટલો ખબર છે? ચુમ્માલીસ હજાર રૂપિયા પગાર. કેટલો? ચુમ્માલીસ હજાર રૂપિયા. એ જ હોમગાર્ડ. કેમ?
હવે આવું કેમ થયું? એટલે હું મારી પેલા વાત પૂરી કરી દઉં, એટલે મારા ભાઈને કહું કે ભાઈ આવતો રે, ફાયદો છે. એટલે જો હું તો માનેલો હતો જ તે, મારા પપ્પા માની ગયા, મારા મમ્મી માની ગયા, મારો ભાઈ માની ગયો, ત્રણ જણા માન્યા. મારે ક્યાંય જાહેર સભા કરવી પડી એના માટે? આ બધા કોણ હતા? મારા ઘરના જ. હું પપ્પાને આટલી તો વાત કરી શકું ને, તો હું કરી શકું એમાં ચાલીસ લાખ કરી શકે કે ન કરી શકે? તમે કરી શકો કે ન કરી શકો? તો આ ચાલીસ લાખ લોકો પોતે પોતાનો મત આપે અને પોતાના ઘરમાંથી બીજા કેટલા લઈ આવે? ત્રણ મત. તો ચાર તરી બાર, ટોટલ મત કેટલા થયા? એક કરોડ ને વીસ લાખ. ચાલીસ લાખ હતા, એક કરોડ ને વીસ લાખ નવા થાય એટલે ટોટલ સંખ્યા થાય એક કરોડ ને સાહીઠ લાખ. કેટલા? એક કરોડ ને સાહીઠ લાખ. અત્યારે આ ભાજપ છે ને એક કરોડ ને સાહીઠ લાખે એકસો બાસઠ ધારાસભ્ય સાથે સરકારમાં છે, એ હેઠી આવે અને તમારી પાર્ટી આમ આદમી પાર્ટી, આપણી પાર્ટી ગુજરાતમાં સત્તા ઉપર બેસે. સાહેબ, આટલું સિમ્પલ છે. ખાલી તમારા ઘરની જવાબદારી લ્યો અને એમાં કોઈ ફાંકા ફોજદારી કરવાની જરૂર નથી. ખાલી ચૂંટણીના દિવસે તમારી જિંદગીનો એક જ કલાક જોઈએ છે. કેટલો? એક જ કલાક. જે તારીખે મતદાન હોય એ દિવસે આખા ઘરે તૈયાર થઈ જવાનું. ચાર જણા, પાંચ જણા, છ જણા ભેગું થઈને એક કિલોમીટરની આજુબાજુ આપણો બૂથ હોય ત્યાં જઈ આમ આદમી પાર્ટી ઝાડુનું બટન દબાઈ દેવાનું. બસ, ગુજરાતની જનતા આવનારા પાંચ વર્ષ દરેક ચૂંટણીમાં ખાલી આટલું કરે ને તો પાંચ વર્ષે શું ફાયદો થાય? એક, તમારું મારું આખા ગુજરાતનું લાઇટ બિલ મફત ઝીરો થઈ જાય સાહેબ. હવે એનો ફાયદો તમને ગણાઈ દઉં. અહીંયા બેઠેલા જેટલા લોકો છે ને એને લગભગ મહિને હજાર રૂપિયા તો બિલ આવતું હશે. હું જાજુ નથી કહેતો, ખાલી કેટલું? હજાર. કોઈ પણ સરકાર બને ને એટલે પાંચ વર્ષ માટે હોય, બાર પંચા સાહીઠ. એક ફાયદો એટલો થાય કે આમ આદમી પાર્ટીની સરકાર બને ને તો બધાનો એક એક ઘરનો સાહીઠ હજારનું બિલ છે ને ઝીરો થઈ જાય. આ બધાની બચત થઈ કે ન થઈ? એના માટે તમારે રૂપિયો ખર્ચવાની જરૂર નથી, ખાલી બસ બટન એક દબાવવામાં ધ્યાન દેવાની છે. હવે એ સાઠ હજાર રૂપિયા તમારા ઓછા ન થાય એટલે આગલા દિવસે જેમ સાહેબે કીધું ને એમ એક ક્વાર્ટરિયું આપી દે છે. એ જે કિંમતનું ક્વાર્ટરિયું હોય, ઓકે, કે માની લો બે હજાર ત્રણ હજાર તમને દેતા હોય સાહેબ, તમે બે હજાર ત્રણ હજાર લઈને કદાચ મત દેતા હો ને પછી તમારે ભોગવવાનું કેટલું છે? પાંચ વર્ષ અઢારસો દિવસ ભોગવવાનું છે. કેટલા? અઢારસો. રોજનો રૂપિયો ગણીએ ને તો અઢારસો રૂપિયા થયા. છત્રીસો તો તમને નહીં જ આપતા હોય. તો ખાલી બે રૂપિયા રોજના થઈ અને આપણે આપણી જિંદગીમાં આપણા ઘર વાસે વપરાતા પંદર લાખ રૂપિયા જતા કરી દઈએ છે, ખાલી બે રૂપિયા આટલું થઈ. એટલે થોડુંક ઈ જાગવાની જરૂર છે.
બધાએ જાગવું પડશે, કેમ કે એકલા માણસથી થશે નહીં. આ લોકશાહી છે, આમાં બધાને એક સરખો હક મળ્યો છે, બધા એક થાય તો જાજુ દૂર નથી. સાહેબ, ગુજરાતમાં ચોપન લાખ ખેડૂતો છે. કેટલા? ચોપન લાખ. મને ખબર છે આ વિસ્તારમાંથી ઘણા બધા લોકો છે ઓકે એ મજૂરી કરવા માટે આખા ગુજરાતમાં જાય છે, પોતાને ખેતી નથી. એવા ગુજરાતમાં દસ લાખથી વધારે લોકો છે, પરિવારો છે. ચોપન વત્તા દસ એટલે ચોસઠ લાખ પરિવાર છે. પોતાના ઘરના ખાલી બે બે મત નાખે ને તોય સરકાર બની જાય એમ છે. ખાલી વધારે નહીં, બે બે મતની જ જરૂર છે. અને એ મજૂરી માટે આપણે બહાર જઈએ છીએ, ત્યાં જવાની જરૂર ન પડે. હવે હું તમારા મુદ્દા ઉપર આવું. આ વિસ્તાર વિશે મેં સાંભળ્યું છે, અહીંયા એક કંપની છે, ફેમસ છે, તમારા મોઢે નામ સાંભળવા માંગુ છું, જીએફએલ છે. મેં સાંભળ્યું છે ત્યાં સુધી જો એ કંપનીમાં ભગવાન ન કરે ને કદાચ કંઈક એવી હોનારત બને તો લગભગ પચાસ કિલોમીટરની આજુબાજુમાં માણસનું સંતાનનું બીજ નો રીએ, લગભગ એવી વાત મેં સાંભળી છે. સાચી છે? મેં સાંભળ્યું છે કે આ કંપનીના લીધે જે પાણી, કેમિકલ વાળું પાણી જમીનમાં કે જ્યાં નાખવામાં આવે છે એ વિસ્તારમાં જે દીકરીઓ છે ઓકે ત્યાં માગું આવવાનું બંધ થઈ ગયું છે, કેમ કે એ લોકો નિસંતાન જાય છે. સાહેબ, એક વ્યક્તિ કંપનીનો માલિક પોતાના સંતાન માટે કદાચ ભેગું કરવા માંગતો હશે, એને ખબર નથી કે તમારી એક ભળવાઈના લીધે આ પેઢી આખી નિસંતાન થઈ જશે, તમારા છોકરા હકનું દાન નહીં ખાઈ શકે. ક્યાં નાખશો પૈસા? માણસ કદાચ ન બોલી શકે, પણ એના આત્મામાંથી જે અવાજ નીકળે ને એ કુદરત પાસે જાય છે, અને કુદરત એ મજબૂર થઈને તમને એનું જે પરિણામ હોય એ દેવું પડે છે. આપણા છોકરા ઝેરી પાણી પીને મરે છે, એના છોકરા ડ્રગ્સ પીને રોડ ઉપર મરી જાય છે. સાહેબ, કુદરતનો ન્યાય છે. કુદરતના ઘેર દેર હોય, અંધેર નથી. તમારા વિસ્તારનો એક ધારાસભ્ય એક નવો તાલુકો બનાવવા માંગે છે. કેમ આવું કરવા માંગે છે? એક રાજા હોય ને, એને બે દીકરા હોય, તો એની એવી ઈચ્છા હોય કે રજવાડું મોટું કરવું જેથી બે હચવાઈ જાય. પોતાના દીકરાને તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં હચવવા માટે નવો તાલુકો પોતાના ઘરે બનાવો છે. તમારા બાપની જાગીર છે કે કોને પૂછીને નિર્ણય લ્યો તમે? પણ એ બધા નિર્ણય એટલા માટે લે છે કે આપણે કોઈ દી હામું બોલતા નથી. કેમ ભાઈ, નમેલા છીએ, એના પૈસે ખાઈએ છીએ, મહેનત કરવાનો જીગર છે આપણી અંદર, શું કરવા ગુલામી કરીએ છીએ?
એને ધારાસભ્ય બનવું છે તો તમારા મતની જરૂર છે. તમારે ધારાસભ્ય બનવું નથી, એની હાથ પેઢીની આપણે જરૂર નથી. તાકાત બતાવો પોતાની, એકત્રિત થાઓ, સંગઠિત બનો, નાત જાત ધર્મ ભેદભાવ ભૂલી જાઓ. એક જ વસ્તુ સરકાર વહીવટ માટે હોય છે. મારા જમા કરેલા પંદર લાખ એ મારી પાછળ વપરાવા જોઈએ, એના માટેની સરકાર છે. અને એ પૈસા ત્યારે વપરાશે જ્યારે તમારા ઘરનો સારો દીકરો સરકારમાં હશે. આ આખલા જ્યાં સુધી ઊભા છે ત્યાં સુધી ચરી જશે, તમારા ભાગમાં હુકું તણેકલું આવવા દેવાના નથી. અમે આજે એટલે આવ્યા છે, તમે તૈયાર થાઓ, સરપંચ બનો, તાલુકા પંચાયત લડો, જિલ્લા પંચાયત લડો, નગરપાલિકા લડો, મહાનગરપાલિકા લડો અને પછી ભેગા થઈને વિધાનસભા લડો. આની જરૂર નથી. ઈ તમને ટિકિટ નહીં આપે, કેમ કે એના આખલા તૈયાર થઈ ગયા છે. આમ આદમી પાર્ટી તમને હાકલ કરે છે કે આવો અમારા ભેગા, અમે ટિકિટ દેવું તમને, અમે લડાવશું તમને, અમે બેહાડશું તમને, પણ શરત એટલી કે તમારી અંદર આ લોકોની સેવા કરવાની ભાવના હોવી જોઈએ. બાકી આખલા થવું હોય તો ન્યા વયા જાઓ, એની ગેંગમાં સામેલ થઈ જાઓ, અને જો માનવતા બચી હોય તો આવો અમારા ભેગા. આપણે આ ગુજરાતને બદલવાનું છે. આપણે આપણી ભવિષ્યમાં આવનારી પેઢીને એક મજબૂત અને સશક્ત ગુજરાત દેવાનું છે. ક્યાં સુધી ગુલામી કરશું અને શું કરવા કરશું? વાંક શું આપણો? ભીખ માંગીએ છીએ? અરે ભાઈ, મજૂરી કરીએ છીએ, મહેનત કરીએ છીએ. અહીંયા હાલોલ, કાલોલ, જીઆઈડીસી કોને નોકરી આપે છે? છે તમારા ગામના ન્યા? હે, તો કોણ નોકરી કરે છે? સાહેબ, કોઈ પણ કંપનીમાં પંચ્યાસી ટકા સ્થાનિક લોકોને રોજગાર આપી એ આ સરકારનો નિયમ છે. તો ક્યાં ગયા તમારા છોકરાઓ? સાહેબ, ગેટમાં પ્રવેશ નથી દેતા. અહીંયા વડીલ બેઠા છે, એમને પૂછીએ આપણે કે ગામમાં તમે ભણતા હતા ત્યારે કેટલા ધોરણની સ્કૂલ હતી? દાદા કેટલા? સાત. આજે કેટલા ધોરણની છે? આજે કેટલા ધોરણની છે? સમજો છો સાહેબ? ચાર ચાર પેઢીઓ આપણી વહી ગઈ. દાદાના વખતમાં ગામમાં સરકારી નોકરી કરતા હતા કેટલા હતા? આજે કેટલા છે? સમજો છો? તો આપણને દીધું હું? તેથી નિશાળ નહોતી, આજે નિશાળ નથી. અથવા નિશાળ છે તો શિક્ષક નથી. નિશાળ એટલા માટે છે કે એમાં કટકી મળે. ચાર કરોડની સ્કૂલ બને તો ત્રણ કરોડ ખાઈ જાવ, એટલે નિશાળ બને છે. પણ નિશાળ શેના માટે હોય? ભણવા માટે. ભણાવે કોણ? શિક્ષક. શિક્ષક તો છે નહીં. દવાખાના તેદી કેટલા હતા? આજે જુઓ, ખ્યાલ પડે છે? કેમ કે એને સરકારી શાળામાં પોતાનું બાળક ભણાવવાના નથી, એને પરિવારને સરકારી હોસ્પિટલમાં લઈ જવાનું નથી, તો કે એ શું કરવા ધ્યાન દે, એને તો પ્રાઇવેટમાં છે જ તે પાર્ટનરશીપ. પણ આપણે તો છે ને, એટલે આપણે જાગવું પડશે. ધારાસભ્ય એક હોય, આપણે ત્રણ લાખ છીએ, અને એ હાથ પેઢી ભેગી કરે ને તો આપણને પહોંચી વળે એમ છે નહીં. એને આપણે મજબૂત કરીએ છીએ, અમે ભેગા છીએ. એના પર જો ઘડતો જ નહીં, ગામમાં કામ જ નથી, શું કરશે? એ કદાચ બહુ બળ કરે ને તો હો પોલીસ વાળા લઈને આવશે, આપણે હજાર ભેગા આમાં છીએ. વેતી નો થઈ દાયલ કે કામ કરવું હોય તો ધક્કો ખાવાનો, બાકી ધક્કો ખાવાનો નથી. આવું પાંચ જુવાનિયા જીગર કરો, ઓકે, એકી કરવા બહાર નો નીકળે. એ તમને એવું કે છે ને કે નતમસ્તક થાવ, ઈ ગગડતો ગગડતો તમારી પાસે આવે, ભીખ માંગુ છું મત દેજો, એવી હાલત ઊભી કરવાની થાય. ખાલી પાંચ ભેગા તો થાવ, જો પરિસ્થિતિ બદલાઈ. ખ્યાલ પડે છે? અત્યાર સુધી હું એવું માનીને ચાલતો હતો કે તમને ખબર નહોતી, આજે મેં તમને બધી છઠ્ઠીઓ ચોખ્ખી કરી દીધી છે. હવે એવું ન કહેતા કે અમને ખબર નથી. કરો છોકરાઓ તૈયાર, કરો જુવાનિયા તૈયાર, અમે તૈયાર છીએ. કે હો ન્યા આવીશું, જે બોલાવશો ત્યાં આવીશું, જે કે હોય કરવા તૈયાર છીએ. બસ પરિસ્થિતિ બદલવી જોઈએ. સાહેબ, એક વાક્ય છે ચાણક્ય વિશે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં ખેલતે હૈ. અહીંયા તો તમારી પાસે આવા સરસ મજાના બે બે શિક્ષકો છે સાહેબ, તમે ધારો એ કરી શકો છો. ચાણક્ય પોતે રાજા નતો બન્યો, રાજા તો ચંદ્રગુપ્ત મૌર્યને બનાવ્યો હતો. રાજા તમારે બનવાનું છે. અમે બધા તો તમારા માર્ગદર્શક બનીને ભેગા રહીશું. તમે હિંમત કરો, તૈયાર થાઓ કે મારે મારા વિસ્તારની પરિસ્થિતિ બદલવી છે. અને ઈશ્વરને સાક્ષી રાખીને કહું છું કે પરિસ્થિતિ આવનારા સમયમાં બદલશે અને એ ઝડપે બદલશે જેની આપણે ક્યારેય કલ્પના નહીં કરી હોય. એ ભરોસા સાથે તમને વિશ્વાસ અપાવું છું. હિંમત રાખો, ખંભે ખંભો મિલાવીને હાલશું. સહકાર જોશે, આટલાથી કઈ નહીં થાય, પણ એક વ્યક્તિ સક્ષમ હોય છે. એક નાનકડું કામ અત્યારે હાથમાં લેવાનું છે. તમે જેટલા બેનર અમારા જોશો ને એમાં બધામાં એક નંબર લખેલો છે. અહીંયા બેનર લખેલું છે, સામે મારેલા છે, પંચાણું બાર જીરો.